નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં નવા મેયર તરીકે મીરા પટેલની અને ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની વરણી. સ્કૂલ વાહન સંચાલકોની અચોક્કસ મુદ્દતની હડતાળ મુદ્દે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ખંખેર્યા હાથ. હડતાળ આરટીઓને લગતી બાબત. ખેડા રતનપુર ગામમાં ઝાડા ઉલટીના કેસો એકસો ચાલીસ કેસો નોંધાતા આરોગ્ય વિભાગ દોડ્યું. રોગચાળાના લીધે ગામમાં ત્રણ લોકોના થયા મોત. ગાંધીનગર મહાનગરપાલિકામાં મહિલા મેયર ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન પદના માટેના આ વખતે સૌથી વધુ પેચીદો મુદ્દો, કારણ કે આ મુદ્દો બન્યો હતો. ઉત્તર દક્ષિણ મામલે વિવાદ થયા બાદ પ્રદેશ નેતાઓએ મામલો હાથ પર લીધો. મંગળવારે મળેલી મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પ્રદેશ કક્ષાએથી સીલબંધ કવરમાં મોકલવામાં આવેલા નામની જાહેરાત કરવામાં આવી, જેમાં મેયર તરીકે વોર્ડ નંબર દસના કોર્પોરેટર મીરા પટેલની જાહેરાત કરાઈ હતી, જ્યારે ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની જાહેરાત કરાઈ. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસના નામની જાહેરાત પણ કરાઈ હતી. સોમવારે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા મુખ્ય ત્રણ પદો માટે જે સોળ નામો પર ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ હોદ્દેદારોની નિમણૂક મામલે કોકડું ગૂંચવાયું હતું, જેના પરિણામે સામાન્ય સભા અગિયાર સાડા અગિયાર કલાક ને બદલે દોઢ કલાક મોડી એટલે કે એક વાગ્યાની આસપાસ શરૂ થઈ હતી. આગળ વાત કરીએ, અમદાવાદ ખાતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બે પ્રોજેક્ટ્સનું લોન્ચિંગ કર્યું. વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના પાઠમાંથી બોધ મેળવે તે માટે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે રોજ બાળકોને તેમના જીવનમાં પથદર્શક માટે ગીતાનો એક શ્લોક ભણાવવામાં આવશે અને બાળકો એ શ્લોકમાંથી તેમના જીવનમાં શું બોધપાઠ મેળવ્યો તેને લઈને સ્પર્ધા રાખવામાં આવશે. દરમિયાન સ્કૂલ વાન સંચાલકોની અચોક્કસ મુદ્દતની હડતાળ મુદ્દે તેમણે હાથ ખંખેરતા કહ્યું કે આ બાબત આરટીઓને લગતી છે અને ખાનગી વાહન માલિકો અને વાલીઓ વચ્ચેની છે, છતાં આ મામલે કોઈ પણ સમસ્યા હશે તો તે પ્રક્રિયા ઝડપી થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે.
પર્યાવરણ બચાવીએ. આવા નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર વિચારો એના એજ્યુકેશન સાથે આપણે આપીશું તો ચોક્કસ પ્રકારે આજે યોગ એ ભારતની બોર્ડર સુધી સીમિત હતો, એને એક ચોક્કસ ધર્મ સાથે સમાવતા હતા, ત્યારે દુનિયાએ આજે યોગને સ્વીકાર્યો છે. એ રીતે ગીતાના એ વિચારો જ્યારે અફરાતફરી હશે, દુનિયા થાકી જશે, ત્યારે ચોક્કસ પ્રકારે આ વિચારો એક જીવન મૂલ્ય જીવવા માટેના શ્રેષ્ઠ છે. માટે આપણે એક છીએ. તમામ લોકો પૃથ્વી પર શાંતિપૂર્ણ જીવે, પર્યાવરણને બચાવે, નાનામાં નાના જે પર્યાવરણની આખી શૃંખલા છે એને બચાવીએ, આવા હેતુસર જ્યારે પહેલો પ્રયોગ અમારા જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રીએ કર્યો છે, ત્યારે હું આજે એ કાર્યક્રમમાં આવ્યો છું. એ બાબતની એક તો આરટીઓ વિભાગની છે અને વાલીઓ પ્રાઇવેટ જ્યારે આવા વાહનો બાંધતા હોય તો ચોક્કસ પ્રકારે એમની કોઈ સમસ્યા હશે તો એમને પણ એમના રેગ્યુલર કરવા માટે અને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જલ્દી ઝડપી થાય તો અમે પ્રયાસ કરીશું.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વના સમાચારની. સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અહીં સ્માર્ટ પાણીના મીટર નાખવામાં આવતા વિરોધ શરૂ થયો છે. વિરોધ વચ્ચે સોશિયલ મીડિયામાં સ્માર્ટ મીટરને લઈને એક સોંગ વાયરલ થઈ રહ્યું છે. સ્માર્ટ મીટરને લઈને ભાજપની મજાક ઉડાવતું આ સોંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ થઈ રહેલું જે આ સોંગ છે તે ખાસ કરીને સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, આ વિરોધ કરતો સોંગ છે. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ પાણીના મીટર નાખવાને લઈને સુરતવાસીઓ વિરોધ કરી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે. ત્યારે એક સોંગ વાયરલ થયું સોશિયલ મીડિયા પર સ્માર્ટ મીટરને લઈને. રાકેશ
ચાલી ભાજપની લૂંટ ગામ શેર મારે, ગામ શેર મારે, ગામ શેર મારે. ચાલી ભાજપની લૂંટ ગામ શેર મારે, ગામ શેર મારે, ગામ શેર મારે. ભાજપ છે ચીટર, લાવ્યું છે ઈ સ્માર્ટ મીટર. હે ભાજપ છે ચીટર, લાવ્યું છે ઈ સ્માર્ટ મીટર. ચાલી ભાજપની લૂંટ ગામ શેર મારે, ગામ શેર મારે, ગામ શેર મારે. ચાલી ભાજપની.
તો રાકેશ હિરપરા નામના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી આ જે સોંગ છે તે વાયરલ થયું. કદાચ તેમના દ્વારા લખવામાં આવેલું આ સોંગ છે જે વાયરલ થઈ રહ્યું છે, જેમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ભાજપની મજાક ઉડાવવામાં આવી રહી છે, ભારતીય જનતા પાર્ટીને ચીટર ચીટર ગણાવીને આ જે સોંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે સુરતમાં સ્માર્ટ મીટર સ્માર્ટ પાણીના મીટર લગાવવામાં આવી રહ્યા છે, જેને લઈને આ વિરોધ છે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. અહીં સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકામાં રહીશોનો હલ્લાબોલ, શિવધારા સોસાયટીના રહીશોનો આક્રોશ સામે આવ્યો છે. તેમનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ રજૂઆત કરી રહ્યા છે. રોડ, રસ્તા, પાણી સહિતની જે પાયાની સુવિધાઓ છે તેને લઈને તેઓ રજૂઆત કરી રહ્યા છે. તેમની સોસાયટીમાં તમામ પાયાની સુવિધાઓનો અભાવ છે, પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની સુવિધાને લઈને કોઈ પણ પ્રકારનું કાર્ય, કોઈ પણ પ્રકારની કામગીરી, કાર્યવાહી કરવામાં નથી આવી નગરપાલિકા દ્વારા, જેના કારણે રહીશો આક્રોશે ભરાયા અને તેમના દ્વારા હલ્લાબોલ નગરપાલિકામાં કરવામાં આવ્યો. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કૃણાલ રાવલ જોડાઈ ગયા છે. કૃણાલ, સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકામાં આજે જે રહીશોએ હલ્લાબોલ કર્યો, શું મુખ્ય કારણો હતો, કયા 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 મુખ્ય માંગો છે તેમની?
ચોક્કસથી વાત કરે જ્યારે સુરેન્દ્રનગર ની નગરપાલિકાની, તો આ એક બાજુ સરકાર દ્વારા સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે કે બસ થોડા સમયમાં જે મહાનગરપાલિકાની કામગીરીની જે રચના છે તે કામગીરી તંત્ર દ્વારા હાથ કરવામાં આવી રહી છે. એ કામગીરી ત્યારે એક બાજુ વાત કરીએ ત્યારે સુરેન્દ્રનગરમાં પાયાગત સુવિધાઓ છે જે સુવિધા નથી મળતી મહાનગરપાલિકામાં, તેવા અનેક જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. કારણ કે જે સુરેન્દ્રનગરના જે વિસ્તારના લોકો પાણી, રોડ, રસ્તાથી લઈને અનેક સમસ્યાઓને લઈને વારંવાર નગરપાલિકા આવતા હોય છે. ફરી એકવાર આ શિવધારા રેસિડેન્સી છે તેના વિસ્તારના જે લોકો છે તે પાયાગત સુવિધાઓ, રોડ, રસ્તા, પાણી અને જે લાઇટો જે છે તેવી બાબતને લઈને અનેક વખત રજૂઆતો કરી છે, પણ ક્યાંક ને ક્યાંક રજૂઆતોનું જે ફળ, જે સ્વરૂપ છે કોઈ પણ પ્રકારે પરિણામ નથી મળી રહ્યું હતું. ત્યારે લોકો ત્રસ્ત થઈને આજે એક સાથે મોટી સંખ્યામાં આજે લોકો આવ્યા હતા, બેઠા હતા. ક્યાંક ને ક્યાંક રામધૂન પણ બોલાવી હતી. અનેક વખત રજૂઆતો કરી છે, પણ લોકોની એક જ માંગ છે કે મહાનગરપાલિકા બનાવો, એનો એની કોઈ વાત અમને કોઈ વાંધો નથી, પણ જે પાયાની સુવિધા નગરપાલિકાએ હાલ આપવી જોઈએ તેમાં પણ હાલ વાત કરીએ તો નગરપાલિકા નિષ્ફળ નીવડી તે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. જી
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી અહીં રહીશો રજૂઆત કરતા આવ્યા છે, પાયાની સુવિધાઓની માંગ કરતા આવ્યા છે, પરંતુ અત્યાર સુધીમાં સત્તાધીશોના પેટનું પાણી હલ્યું નથી. તેમની અનેક રજૂઆતો છતાં પણ કોઈ પણ પ્રકારની સુવિધાઓ તેમને આપવામાં નથી આવી, એટલે છેલ્લે રહીશો આક્રોશમાં આવ્યા અને નગરપાલિકામાં જઈને તેમણે વિરોધ રજૂ કર્યો. અહીં મહિલાઓએ રામધૂન બોલાવીને નીચે બેસીને અનોખો વિરોધ કર્યો હતો. આગળ વાત કરીએ, આજથી રાજ્યના એંસી હજારથી વધુ રિક્ષા અને સ્કૂલ વાન ચાલકો ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી રહ્યા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાન ચાલકો હડતાલ પર જઈ રહ્યા છે. જ્યાં સુધી વાહનોને કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અમદાવાદ શહેરમાં કુલ પંદર હજાર સ્કૂલ વાનની સંખ્યા છે. આ મુદ્દે અમદાવાદ સ્કૂલ વર્દી એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને બાળકો લાવવા લઈ જવા પરમિટો આપો, તથા હું એક વર્ષથી રજૂઆત કરી કરીને થાકી ગયો છું, પણ સરકાર સાંભળતી નથી.
આજની જે અમારી હડતાલ છે, બાળકોની સલામતીનો મુદ્દો છે. અમે વાહનો, અમારા વાહનો કાયદેસર કરાવવા માંગીએ છીએ. આ આરટીઓ કરતી નથી. બે હજાર ઓગણીસથી કામકાજ બંધ કરેલ છે. તો અમારી સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી આનો કોઈ ઉકેલ લાવેલા નથી અને દસ દિવસની અંદર એવું કંઈ જાહેર કરી દીધું કે તમારા વાહનો કાયદેસર કરાવી લો. અચોક્કસ મુદતની હડતાલ છે અત્યારે તો, જો અમારો નિવેડો ના આવે તો. વાલીઓ માટે હું દિલગીર છું. આ મુદ્દો વાલી માટેનો જ છે, કારણ કે તમારા બાળકોની સલામતી અમે ઈચ્છીએ છીએ, તો વાલીઓ બી અમને સપોર્ટ કરવો જોઈએ.
સમાચારમાં આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે ગાંધીનગરથી મળી રહ્યા છે. નોંધનીય છે કે ગાંધીનગરને નવા મહિલા મેયર મળી ચૂક્યા છે મીરા પટેલ, કે જેમની આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. પાટનગરમાં ફરી એકવાર બીજી વાર મહિલા મેયર મળ્યા છે મીરા પટેલ અને સાથે ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની પણ સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. તો ગાંધીનગર
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ આભારી છું. જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને એ મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ અઢી વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે અઢી વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. અઢી વર્ષમાં પહેલાં ગામડા ભળ્યા નહોતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ, એ હું બાંયધરી આપું છું.
તમે પોતે બી ગાંધીનગરમાં જ રહો છો, કોઈ એવી વસ્તુ કે તમને એવું હોય કે મારા હાથમાં જ્યારે પણ કંઈક આવશે, સત્તા આવશે, ત્યારે હું આ કામ છે વિકાસના, રાયસણથી લઈને ગાંધીનગરના અલગ અલગ સેક્ટર, ખાસ કરીને ગામડાઓ, એમાં કરશો?
ગાંધીનગર એક જ છે. અત્યારે ગામડા વિસ્તાર એ ગાંધીનગર મહાનગરમાં ભળ્યો છે. બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, બધાને સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે.
બેન, કેટલાક સેક્ટરોમાં હજુ બી જે સમસ્યાઓ જે પહેલાથી યથાવત છે એના માટે કયા પ્રકારના પ્રયત્નો?
એ સરે પણ એ માટે બધો પ્રયત્ન કર્યો છે ને હવે પણ એ થઈ જ જશે. સૌનો ખૂબ ખૂબ આભાર.
તો આ હતા Gujarat ના પાટનગર ગાંધીનગરના નવા મહિલા મેયર મીરાબેન પટેલ, કે જેઓ વોર્ડ નંબર દસના કાઉન્સિલર પણ છે. ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર એકમાંથી આવતા નટવરજી માથુરજી ઠાકોરની પણ આજે સત્તાવાર તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની સત્તાવાર નિમણૂક કરી દેવાઈ છે. તો મીરાબેન કે જેઓ મેયર બનતા જ તેમણે બનવા બદલ શુભેચ્છાઓ પણ હવે તેમને મળી રહી છે. તમામ ખાસ કરીને ગાંધીનગરના તમામ નેતાઓ તરફથી નોંધે છે કે તેમણે પણ અત્યારે જે રીતે પત્રકારો સાથે વાતચીત કરી તમામનો આભાર તેમણે વ્યક્ત કર્યો. તો મીરાબેન પટેલ કે જેઓ ગાંધીનગરના નવા મહિલા મેયર તરીકે ચૂંટાઈ આવ્યા છે. આગળ વાત કરીએ, સુરતમાં લંપટ બાવાઓ વિરુદ્ધ કલેક્ટર કચેરીમાં વિરોધ કરાયો. બાવા હરજીવન, ભાનુ સ્વામી, નવતમ સ્વામી, ભાગવત પ્રસાદ સ્વામી આવા અનેક બાવાઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવા બાવાઓને બહાર કાઢવાને લઈને વિરોધ કરવામાં આવ્યો. હરિભક્તોએ આવા લંપટ બાવાઓને સંપ્રદાયમાંથી બહાર કાઢવાની માંગ કરી હતી.
સમાચારોમાં આગળ વાત કરીએ ખેડાની. ખેડા પાસે આવેલા માતર તાલુકાના રતનપુર ગામે ઝાડા ઉલટીના એકસો ચાલીસ કરતા વધારે કેસો નોંધાયા હતા. ગત રાત્રિ દરમિયાન ગામમાં ઝાડા ઉલટીથી બીમાર અનેક દર્દીઓને ખેડા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ઉપરાંત અન્ય ખાનગી દવાખાને પણ લઈ જવાયા. ત્યારે ખેડા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ જતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. ગામમાં આરોગ્ય વિભાગની અગિયાર ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી.
શનિવારના સવારથી અમારે કામગીરી શરૂ કરવામાં આવી હતી. એની અંદર લગભગ આઠથી દસ કેસ મળ્યા હતા અને ખેડા સિવિલની અંદર બી ઘણા કેસ દાખલ થયા હતા અમારા. તો એ કેસીસને ધ્યાને લઈ અને અહીંયા સઘન કામગીરી કરવામાં આવી અને હાલમાં અમારી પાસે લગભગ બસો જેવા કેસ જ્યારથી રોગચાળો શરૂ થયો છે નોંધાયા છે અને અહીંયા લગભગ રાતને દસેક કેસને સારવાર આપવામાં આવી છે અને ખેડા સિવિલની અંદર હાલની તારીખમાં ચોવીસ કેસ દાખલ છે. એક મૃત્યુનો કેસ, દુઃખદ મૃત્યુનો કેસ નોંધાયો છે આપણા ખેડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન સાથે ડાયરિયા હતો, એમની મૃત્યુ થઈ છે.
અને આ બનાવ બન્યો બે દિવસ પહેલાં જાણ થઈ અમને, તમે બધા તપાસ કરી. આગળના ડેલિકેટ છે, અમારા મુસ્તફાન વકીલ છે, ઝાકીર ખાન, અમે તલાટી બધા અમે બે ત્રણ દિવસથી કામે લાગી ગયા કે ક્યાં લીકેજ છે. બધા બૂમ પાડે પાણીનો પ્રોબ્લેમ છે, તમે લીકેજ બીકેજ શોધ્યા કંઈ એટલું બધું ખાલી લીકેજ કંઈ મળ્યું નથી. અને અમુક લીકેજો વધારે ટાઈમથી એમ કે છે બધા, તો એટલા ટાઈમથી થવું જોઈએ ને, વધારે ટાઈમથી અત્યારે તાત્કાલિક બે દિવસમાં આટલું બધું કેમ થયું? અને બીજું અમને એવું લાગે એંસી ટકા પબ્લિક અમારા ગામના પાણી બહારથી પીએ છે, લોક બોરના બહારથી ભરી લાવે છે, આરો પ્લાન્ટ પાણી પીએ છે, તો એ લોકોને પણ આ તકલીફ થઈ છે. જો ગામનું જ પાણી બધા પીતા હોય એમને તકલીફ થાય, ગામના પાણીથી જો પ્રોબ્લેમ થતો હોય તો જે પીતા હોય એમને થાય, પણ જે બહારનું પાણી જે પીએ છે, બોરનું ભરી લાવે, આરો પ્લાન્ટનું પીએ છે, એ લોકોને તકલીફ થઈ છે. અને અત્યારે બે દિવસથી આ આ જે આરોગ્ય ખાતાવાળાએ અમને એવી જાણ નથી કરી કે આ પાણીના સેમ્પલ આવ્યા, ખરેખર પાણીમાં જ ફોલ્ટ છે. અમારા ગ્રામજનોને, અમના આગેવાનોને જાણ કરો કે ભાઈ ખરેખર પાણીમાં સેમ્પલમાં ફોલ્ટ આવ્યું છે, તો અમે પછી એક્શન લઈએ. અને આમ તમે ગામમાં જાહેરાત કરી છે કોઈને પીવાનું નથી, ગરમ કરીને પીઓ, પાણી વાપરવામાં વાપરો, એ બધું અમે કીધું છે.
ગામજનોને રજૂઆત ઠીક, પણ કાલે મને માહિતી મળેલ, કાલે મેં ફોનથી માહિતી લીધી, કાલે કંટ્રોલમાં હતો, ઝાડા ઉલટીના કેસો થયા હતા એમાં. પણ આજે કાલે બપોર પછીના સમાચાર મળ્યા વધારે અસર થઈ, એટલે આજે સવારમાં અમે આરોગ્ય ટીમ, પ્રાંત અધિકારીને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર બધા સાથે ટીમ આવી અને તપાસ કરતા ગામ લોકોની રજૂઆત સાંભળી. આજે પેશન્ટો પણ કંટ્રોલમાં હોય, કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં, કોઈ પેશન્ટ પણ એવું નથી. એટલે અત્યારે પાણીના નમૂના લેવાય છે. પાણીના નમૂના ચાર બોર થ્રુ ગામમાં પાણી વપરાય છે, એટલે ચારે ચાર બોરને એક પાંચમો આરો છે, એના નમૂના લઈને ચેક કરાવી અને શું કારણ છે શોધવાની આરોગ્ય ટીમને અમે સૂચના આપી છે અને અધિકારીઓ થકી એનો તપાસ ચાલુ છે.
તો સુરતમાં લંપટ બાવાઓ વિરુદ્ધ હવે લોકોમાં જે વિરોધના સૂર છે તે હવે રોષમાં બદલાઈ ગયો છે. નોંધનીય છે કે નરાધમ સાધુઓને ભગાવો, વડતાલ ગાદી બચાવો આવા પ્રકારના સૂત્રો સાથે આજે વિરોધ કરવામાં આવ્યો. કલેક્ટર કચેરી ખાતે આ વિરોધ કરાયો હતો, જેમાં ખાસ જો વાત કરવામાં આવે સ્વામિનારાયણ સંપ્રદાય ને બદનામ કરતા વડતાલ તાબાના મંદિરોના સ્વામી દ્વારા સ્ત્રીઓ સાથે સંપર્ક રાખવાની સાથે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય પણ આચરવામાં આવ્યા હોવાના આક્ષેપો વચ્ચે હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તમામ હરિભક્તો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને આ તમામ જે બાવાઓ છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને સંપ્રદાયમાંથી બહાર કાઢવામાં આવે તેને લઈને વિરોધ.
આ અમે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક આ બાવા જે સાધુ ત્યાગી એક સડો ઘૂસી ગયો છે, એને દૂર કરવા માટે, એને સંપ્રદાયમાંથી ધોળા કપડાં પહેરાવીને અને હરિભક્ત ગૃહસ્થો બનાવવા માટે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ સાધુ લંપટ વંઠેલ થઈ ગયા છે અને આ સાધુ ના કહેવાય. આને આને હું તો જાહેર જનતાને કહું છું કે આની મોહ માયામાં કે ગુરુકુળમાં છોકરાએ કોઈ મૂકશો નહીં ભણાવવા અને આની આનથી દૂર રહેજો. ક્યાંય રસ્તામાં હું તો જાહેર જનતાને કહું છું, ભાળી જાવ એટલે મારજો. આ લોકોને અમે બહાર કાઢીને જંપીને જ રહીશું. કોઈ પણ સાધુ હશે જેના ધંધા એક પણ વખત પચાસ વર્ષમાં ખરાબ કામ કરેલું છે, એને અમે લિસ્ટ બનાવી અને એક એકને પકડી પકડીને ધોળા પહેરાવી દઈશું અને કાઢી મૂકશું.
અમારી માંગણી એ છે કે આ સાધુ ભગવા વસ્ત્ર પહેરીને આજે ન કરવાના કાંડ કરે છે. સ્વામિનારાયણ ભગવાને અઢારમા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્રપણું રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો. આવું સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં બોલેલા છે. તો આજે સાધુની સાધુતા ક્યાં ગઈ અને કેમ આવા કર્મકાંડ કરે છે? જેથી બૈરાઓ અને એને સ્ત્રીધન રાખવાનો તો ત્યાગ કર્યો છે, એક રૂપિયો પણ એને રાખવાનો નથી. તાજા હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે. સાધુને ક્યાં છોકરા પરુણાઓ જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે? અરે બાળકોની જિંદગી બગાડી રહ્યા છે, બાળકોનો માઇન્ડ ડાયવોર્સ કરી નાખે કે એ લોકોને જોવે છે, એના મા બાપ એને લેવા જાય છે તો એમ કહે છે કે અમારા અમે આ મા બાપને ઓળખતા નથી, અમારા મા બાપ નથી, એવું એ લોકો કહે છે. તો આવું કેમ બોલે છે? આ છોકરાને એના માઇન્ડ ડાયવોર્સ કરી નાખ્યા છે. અમારા ધર્મકુળને કલંક લાગે છે. અમારો બાપ સાચો છે, અમે હાચાની હારે જ રહીશું. અમારા બાપ હાચા છે ને અમારા હાચાને તમે સપોર્ટ આપીને અમારા બાપને અમે.
અંડરવર્લ્ડની દુનિયાનો એક બદનામ ચહેરો અને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. હત્યા અને ખંડણીના વિવિધ કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈના વાયરલ વિડીયોથી એટીએસ અને રાજ્યના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદના સાબરમતી સ્થિત મધ્યસ્થ જેલની ખાસ બેરેકમાં રાખવામાં આવેલ લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનમાં રહેતા મિત્રને જેલમાંથી વિડીયો કોલ કર્યો હોવાના અહેવાલ છે. ત્યારે સાબરમતી જેલના તંત્ર પર મોટો સવાલ ઉઠ્યો છે. લોરેન્સ પાસેથી મોબાઈલ ક્યાંથી આવ્યો? અત્રે એ પણ નોંધનીય છે કે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં કેદ છે. Gujarat એટીએસે લોરેન્સની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. ડ્રગ્સ કેસમાં હાલ તે સાબરમતી જેલમાં છે. તેને જેલની વિશેષ બેરેકમાં પણ રાખવામાં આવ્યો છે. ત્યારે લોરેન્સે સાબરમતી જેલમાંથી એક મિત્રને વિડીયો કોલ કર્યો છે. તેણે બકરી ઈદનો તહેવાર હોવાથી શુભેચ્છા આપવા માટે પાકિસ્તાનમાં રહેતા મિત્રને અમદાવાદ જેલમાંથી વિડીયો કોલ કર્યા હોવાની ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે.
મને આજે સવારે જ આ જાણમાં આવ્યું છે, મારે હજુ વાતચીત કરવાની બાકી છે. આ ઘટના આપે કહી એમ એમાં શું સત્યતા છે મને ખ્યાલ નથી, પરંતુ ચોક્કસ આવી કોઈ પણ ઘટના બની હોય તો એ ખોટી બાબત છે.
આગળ વાત કરીએ, જામનગરમાં આવેલી મોદી સ્કૂલમાં આગ લાગવાની દુર્ઘટના ઘટી છે. સવારે જ્યારે શાળા કાર્યરત હતી તે દરમિયાન નવ વાગીને ત્રીસ કલાકની આસપાસ જ શાળાની પ્રિમાઇસીસમાં આવેલી ઇલેક્ટ્રિકની પેનલમાં આગ લાગી. જોકે શાળાના સ્ટાફની સમય સૂચકતાથી તમામ વિદ્યાર્થીઓને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. આ સાથે આગ પર કાબુ મેળવી લેવાતા શાળા સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિની ઘટના સામે આવી નથી. તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફ સહી સલામત હોવાની માહિતી મળી હતી. પાવાગઢ ખાતે જૈન સંપ્રદાયના તીર્થકરની પ્રતિમાઓ ખંડિત કરી હટાવવાને મામલે પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. અજાણ્યા ઇસમો દ્વારા પાવાગઢના શ્રી શક્તિદ્વાર પાસે આવેલા જૂના પગથિયાના ઓટલા પરથી જૈન સંપ્રદાયના ભગવાન નેમિનાથની મૂર્તિ ખંડિત કરી હટાવી દીધી હોવાની ફરિયાદોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે આઈપીસીની કલમ બસો પંચાણું એ મુજબ અજાણ્યા ઇસમો સામે ફરિયાદ નોંધી હતી. કર્યો હતો. જોકે Gujarat ના રાજ્યકક્ષાના ગૃહપ્રધાને સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું કે પાવાગઢમાં જૈન પ્રતિમાઓ પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે પંચમહાલના જિલ્લા પોલીસ વડાને આદેશ આપવામાં આવ્યો છે.
पावागढ़ ऐतिहासिक भूमि है। पावागढ़ के पहाड़ों पे जैन तीर्थंकरों की बहुत ही बड़ी संख्या में प्रतिमा स्थापित की गई थी, जो हजारों सालों से ये प्रतिमा वहीं स्थापित है। ये प्रतिमाओं को तोड़ने का विषय कल जब सामने आया, किसी भी ट्रस्ट एवं कोई भी व्यक्ति को इस प्रकार की ऐतिहासिक प्रतिमा एवं धर्मस्थल तोड़ने की परवानगी नहीं होती है। सरकार ने खासतौर पे मुख्यमंत्री जी से जब चर्चा हुई, मुख्यमंत्री जी ने इसको गंभीरता से लेते हुए सरकार में और एवं डिपार्टमेंट में सूचना दी है कि ये प्रतिमा जो जैनों की आस्था का बहुत ही बड़ा केंद्र है, वो आस्था को ठेस नहीं पहुंचना चाहिए और तात्कालिक ये प्रतिमा जहां थी वहां फिर से स्थापित किया जाए और स्थापित करके सबकी भावना एवं सभी की आस्था को संभाला जाए। और ख़ास तौर पे ये इंस्ट्रक्शंस दे ली गई है। कलेक्टर, एसपी एवं सभी संघों के लोगों के साथ बैठ के अभी वहाँ पे जैन समाज है एवं अन्य संस्थाओं के साथ बैठ के निर्णय लिया गया है। कुछ ही घंटे में उसको स्थापित कर लिया जाएगा।
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.